જી પુંજાભાઈ, આજે સીધી બેઠક હતી કોંગ્રેસની.
આજની બેઠક કરે મારા ભાઈ.
આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા જૂનાગઢ મહાનગરપાલિકાના ચૂંટણીની તૈયારીના ભાગ તરીકે આજે જૂનાગઢ ખાતે આ બીજી બેઠક બોલાવવામાં આવી છે અને આજની બેઠકમાં કોંગ્રેસ પક્ષના જેટલા સેલોના ડિપાર્ટમેન્ટ છે એ ડિપાર્ટમેન્ટના ચેરમેનશ્રીઓ અને એમના આગેવાનોને બોલાવીને મહાનગરપાલિકાના ચૂંટણીના સંદર્ભે આવનારી ચૂંટણી કોંગ્રેસ પક્ષ જીતે, ઉમેદવારોની પસંદગી, ઉમેદવારો નિષ્ઠાવાન, વહીવટ કુશળ કોંગ્રેસ પક્ષને મળી રહે તેના ભાગ તરીકે સેલોના ચેરમેન અને આગેવાનો પાસે આજે સૂચનો મેળવ્યા, પોઝિટિવ સૂચનો મળ્યા છે અને જે કાંઈ સૂચનો આગેવાનો તરફથી જે મળ્યા છે તેને આવનારા દિવસોમાં રિવ્યૂ અને સમીક્ષા કરીને કોંગ્રેસ પક્ષને મહાનગરપાલિકાની ચૂંટણીમાં જૂનાગઢ શહેરની પ્રજા અને મતદાર ભાઈ બહેનોની લાગણી અને માંગણી મુજબના ઉમેદવારો મળી રહે એ કસરતના ભાગ તરીકે આજની બેઠક બોલાવવામાં આવી હતી.
પુંજાભાઈ, ક્યાંક ને ક્યાંક અસંતોષ જોવા
ત્યાં વાસણ ભભડે અને વાસણ ભભડે તો સ્વાભાવિક રીતે એને શાંત કરવા માટે કે જે નાની મોટી કોઈ ઇસ્યુ હોય કે કોઈ ત્રુટીઓ હોય તો એ ત્રુટીઓ અને રજૂઆત કરવાનો બધાને અધિકાર છે. કોંગ્રેસ પક્ષમાં આંતરિક લોકશાહી છે અને આંતરિક લોકશાહી છે ત્યારે જ લોકશાહીની માધ્યમ દ્વારા મુક્ત મને પોતાનો વિચાર, પોતાની રજૂઆત એ એ કરી શકે છે. ભાજપમાં રજૂઆત કરવા માટેની આ સ્થિતિ નથી. અમારે ત્યાં મુક્ત મને વાત કરી શકે અને એમને જે કાંઈ કહેવું હોય તો એ પક્ષના મોવડી મંડળ માટે રજૂઆત કરી શકે અને એ રજૂઆતને આધારે જે કાંઈ જરૂરી કાર્યવાહી કરવાની થતી હોય એ કાર્યવાહી કરી અને આગળ ચલાવે.
મેયરના ઉમેદવાર.
કોંગ્રેસે આ જે કાર્યકરો છે તેમના દ્વારા એવી પણ રજૂઆત કરવામાં આવી છે કે પહેલા મેયરનું નામ જાહેર કરવું પડે કોંગ્રેસ.
પક્ષની આંતરિક બાબત છે. મેં કીધું એ પ્રમાણે પક્ષમાં લોકશાહી છે અને બધા આગેવાન કાર્યકર્તાઓને પોતાની વાત રજૂ કરવાનો અધિકાર છે અને એ અધિકારની આધારે રજૂ કરી શકે, પણ પક્ષના મોવડી મંડળ સાથે વાત કરીને મેયર જાહેર કરવા ન કરવા એ હાઈકમાન્ડનો નિર્ણય છે અને હાઈકમાન્ડ નિર્ણય કરશે.
ભાજપમાં જેમ છે કે સિનિયર નેતાઓની બાદબાકી છે, કોંગ્રેસમાં પણ આક્ષેપબાજી થાય છે. હવે શું કહેશો?
કેમ સિનિયર
નેતાઓની બાદબાકી થાય છે, સિનિયર નેતાઓ નારાજગી છે, એને ગણતા નથી, બોલાવવામાં આવતા નથી.
નહીં, એવી અમારી પાસે કોઈ વાત આવી નથી. સિનિયર આગેવાનોની સાથે મેં પણ વાર્તાલાપ કર્યો છે, ટેલિફોન ઉપર વાત પણ કરી છે અને પ્રદેશ કોંગ્રેસ દ્વારા જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી સમિતિની જાહેરાત પણ કરવામાં આવી છે અને એમાં તમામ સિનિયર લીડર્સ જે લોકો છે એમાં એનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં એમની બેઠક પણ અમે કરવાના છીએ.
આવરી લીધો મને.
અને બીજું, કોંગ્રેસ પક્ષ દ્વારા જે ઉમેદવારો ચૂંટણી લડવા ઈચ્છુક છે એનું અમે ફોર્મ તૈયાર કર્યું છે. આપની ચેનલના માધ્યમ દ્વારા કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે સંકળાયેલા હોય, નિષ્ઠા અને પ્રામાણિક હોય અને વફાદારીથી જે લોકો જોડાયેલા છે એવા તમામ લોકોને આહવાન કર્યું છે અને ફોર્મ ભરી અને કોંગ્રેસ પક્ષના આપે એવા માટે અમે ફોર્મની પણ જાહેરાત કરી છે અને ફોર્મનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આપણી ચેનલ માધ્યમ દ્વારા એને વધારે પ્રસિદ્ધિ આપવામાં આવે એવી આપને વિનંતી પણ કરું છું.
હજી ચાલુ છે.